સુરતની આભા લેબોરેટરી અને ન્યુબર્ગ ડાયગ્નોસ્ટિક્સે હાથ મિલાવી આગામી 6 મહિનામાં 15થી 20 કલેક્શન સેન્ટર શરૂ કરવાનું આયોજન કર્યું છે. તો વંચિતો, સિનિયર સિટીઝન અને નિવૃત્ત આર્મી જવાનોને પ્રાથમિકતા આપી ખાસ ધ્યાન આપવામાં આવશે તેમ પણ પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું.
સુરતની સૌથી જૂની અને લોકપ્રિય, છેલ્લા 42 વર્ષની વિરાસત ધરાવતી આભા લેબોરેટરી સાથે સંયુક્ત સાહસની જાહેરાત ભારતની ટોપ ચારમાંની એક એવી ન્યુબર્ગ ડાયગ્નોસ્ટિક પ્રાઇવેટ લિમિટેડે હાથ મિલાવ્યો છે. ન્યુબર્ગ ડાયગ્નોસ્ટિક પ્રાઇવેટ લિમિટેડ લેબોરેટરી મેં દુનિયામાં વિવિધ દેશોમાં, જેવો કે ભારત, સાઉથ આફ્રિકા, યુએઈ અને અમેરિકામાં 2000 કરતાં પણ વધારે લેબ ધરાવે છે. સુરતની જૂની અને જાણીતી લેબોરેટરીમાંની એક એવી આભા લેબોરેટરી સાથે સુરતમાં સંયુક્ત સાહસ કરી એક સેન્ટ્રલ લેબોરેટરીનું ઉદ્ઘાટન કરાયું છે. આભા ક્લિનિકલ લેબોરેટરી પ્રાઇવેટ લિમિટેડ નામની નવી કંપનીના ઉદ્ઘાટન પ્રસંગે ન્યુબર્ગ ડાયગ્નોસ્ટિકના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર જીએસકે વેલુ, ન્યુબર્ગ ડાયગ્નોસ્ટિક્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર ડોક્ટર સંદીપ શાહ, ન્યુબર્ગ સુપ્રાટેક રેફરન્સ લેબના ડાયરેક્ટર ડોક્ટર ભાવિની શાહ, ન્યુબર્ગ આભા ક્લિનિક લેબોરેટરીના મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર કિરીટ નાયક તથા ડેપ્યુટી મેનેજિંગ ડિરેક્ટર પ્રશાંત કે નાયક હાજર રહેવા પામ્યા હતા.
અહીંયા આગળ એનું ઇનોગ્રેશન થયું છે અને જે નવી ટેકનોલોજી સાથે અને જે નવા એમ સાથે ભેગા થયા છે એ ટ્રાન્સપોર્ટ કહેવા માટે એ વસ્તુ આ પર કહેવાનું.
શું નામ છે લેબોરેટરીનું?
અહીંયા આગળ ફેસિલિટીમાં microbiology department, biochemistry department, immunology department, histopathology, molecular COVID testing, બધા જીનોમિક ટેસ્ટિંગ જે પણ અહીંયા બેઝિક થઈ શકે એ બધા સાથેની અને આખી નવી ફેસિલિટી, એક નવા સોફ્ટવેર અને ખૂબ વધારે સર્વિસીસ સાથેનું, પેશન્ટોને જૂના રિપોર્ટો પણ મળી શકે, સાથે એમને કમ્પેરેટિવ રિપોર્ટ પણ મળી શકે અને એ બધી જ હિસ્ટ્રી પણ અહીંયા જાળવેલી હોય કોમ્પ્યુટરમાં, એ બધી સગવડ સાથે આ નવી લેબોરેટરી સ્ટાર્ટ થઈ છે.
દર્દીઓને કયા પ્રકારના ફાયદાઓ થશે લોન્ચ થવાથી?
દર્દીઓને એક જ નેજા હેઠળ બધા રિપોર્ટો મળશે, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, બધા કમ્પેરેટિવ રિપોર્ટ મળશે અને જરૂર હશે ત્યારે ઓછા ભાવથી પણ કરી આપવામાં આવશે. એટલે પેશન્ટને એવું ના થાય, દર્દીઓને એવું ના થાય કે અમે આ પર્ટિક્યુલર સેવાથી વંચિત રહી ગયા, એટલે એ વસ્તુ પણ થઈ શકે.
ઇન્ડિયા સિવાય બીજા ક્યાં ક્યાં અવેલેબલ છે?
આ લેબોરેટરી ઇન્ડિયા સિવાય સાઉથ આફ્રિકામાં 25 લેબોરેટરીઓ સાથે છે, દુબઈમાં છે, એટલે યુએઈમાં છે, અમેરિકામાં અત્યારે એક લેબોરેટરી કાર્યરત છે અને બીજી પણ ટૂંક સમયમાં કદાચ કાર્યરત થશે.
લોકોને શું મેસેજ આપશો?
લોકોને મેસેજ એ જ આપવાનો કે આ જે નવી સગવડો જે અહીંયા ઊભી કરી છે એ સગવડોનો લાભ લે અને ચોક્કસપણે હું કહી શકું કે ડાયગ્નોસિસ સાચું થશે તો ટ્રીટમેન્ટ સાચી થશે અને ડાયગ્નોસિસ સાચું થવા માટે જે પણ અહીંયા આગળ મહેનત કરવી પડે એ બધી આખી ટીમ તૈયાર છે કરવા માટે.
સુરતની જનતાને સસ્તા દરે ઉચ્ચ કક્ષાની લેબોરેટરી ટેસ્ટની સુવિધા મળી રહે તે માટે ન્યુબર્ગ અને આભા વચ્ચે સંયુક્ત કરાર થયા છે, જેમાં આધુનિક ટેકનોલોજી અને જટિલ પરીક્ષણ પણ આવરી લેવામાં આવ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.